રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, પ્રણામ, નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું આજના દૈનિક રાશિફળ કાર્યક્રમમાં હું mukund joshi હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 18 october 2025 અને દિવસ છે શનિવાર. આજના દિવસના અધિષ્ઠાતા દેવતા શનિદેવનો દિવસ હોવાથી આજનો દિવસ આપણને સૌને કર્મ, ધીરજ, સત્યનિષ્ઠા અને સંયમથી કાર્ય કરવાની વિશેષ પ્રેરણા આપે છે. શનિદેવ આપણા દરેક સંઘર્ષનું યોગ્ય ફળ આપશે. ચાલો હવે કોઈ પણ વિલંબ કર્યા વગર જ્યોતિષ ગણનાના આધારે જાણી લઈએ કે આજના દિવસે મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ રાશિના જાતકો માટે ગ્રહ નક્ષત્રોની ચાલ કેવી રીતે રહેશે અને તમારું ભવિષ્ય શું સંકેત આપી શકે રહ્યું છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે અદ્ભુત ઉત્સાહ અને ઉર્જાથી ભરેલો રહેશે, જે તમારા દરેક કાર્યમાં દેખાશે. કાર્યસ્થળે તમને તમારા નેતૃત્વ અને ઝડપી નિર્ણયોને કારણે કોઈ નવી અને મોટી તક મળી શકે છે. સામાજિક જીવનમાં મિત્રો સાથે મુલાકાત કે કોઈ નાની યાત્રા દ્વારા આનંદદાયક સમય પસાર થશે. આર્થિક રીતે રોકાણ માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે, પરંતુ કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવાનું અથવા ઉતાવળમાં નિર્ણય ન લેવાનું ખાસ ધ્યાન રાખજો. તમારો આત્મવિશ્વાસ તમને સફળતા જરૂરથી અપાવશે. ઉપાય જોઈએ તો હનુમાનજીને ગોળનો ભોગ લગાવો અને હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરો. લકી કલર છે લાલ, લકી નંબર છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમે ઘર, પરિવાર અને પ્રિયજનો સાથે સુખદ અને શાંતિપૂર્ણ ક્ષણો માણી શકશો. ઘરમાં સકારાત્મક માહોલ રહેશે. નાણાકીય બાબતોમાં તમને ધીરજ રાખવાની સલાહ છે, કારણ કે આવક ધીમી રહી શકે છે, પરંતુ ખર્ચ પર કાબૂ રાખવાથી સ્થિતિ સંતુલિત રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી તકલીફો જેમ કે ગળામાં દુખાવો કે થાક થઈ શકે છે, તેથી આરામને મહત્ત્વ આપો. પ્રેમ સંબંધો માટે સમય મધ્યમ છે, પરંતુ ઈમાનદારી જાળવશો તો મધુરતા જળવાશે. આજનો ઉપાય જોઈએ તો શનિદેવને તલનું તેલ અર્પણ કરો અને ઓમ શમ શનિશ્ચરાય નમઃનો જાપ જરૂરથી કરો. આજનો લકી કલર છે સફેદ, તેમજ આજનો લકી નંબર છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
આજનો દિવસ તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્ય માટે ઉત્તમ છે. તમારું મન સકારાત્મક વિચારોથી ભરેલું રહેશે. જો તમે કોઈ નવી યોજના કે કાર્યની શરૂઆત કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. વેપારમાં તમારી વાણીના કારણે સારો નફો અને સમાજમાં માન સન્માન મળશે. લાંબા સમય પછી કોઈ જૂનો મિત્ર મળવાથી અથવા તેની સાથેની વાતચીતથી તમને આંતરિક આનંદ અને ઉત્સાહનો અનુભવ થશે. સામાજિક મેળાવડામાં ભાગ લેજો. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુના નામનો જાપ કરો અથવા તુલસીને જળ અર્પણ કરો. આજનો લકી કલર છે આકાશી. આજનો લકી નંબર છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે તમારા મનમાં શાંતિ અને આત્મવિશ્વાસની ભાવના રહેશે, જેના કારણે તમે દરેક પડકારને સહેલાઈથી પાર કરી શકશો. તમારા તમામ ઘરેલું કાર્યો અને પારિવારિક જવાબદારીઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા દાંપત્ય જીવનમાં સુમેળ અને સદભાવ જળવાઈ રહેશે અને જીવનસાથી તરફથી પૂર્ણ સહયોગ પણ જરૂરથી મળશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને તેમની સેવા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. તમારી ભાવનાત્મક શક્તિ આજે તમને માર્ગદર્શન આપશે. આજનો ઉપાય જોઈએ તો માતા અન્નપૂર્ણાનું પૂજન કરો અને ગરીબોને ખાદ્ય સામગ્રીનું જરૂરથી દાન કરો. લકી કલર છે દુધિયો. લકી અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા કામકાજમાં વ્યસ્ત અને મહેનતથી ભરેલો રહેશે. તમને ઓફિસમાં અથવા જાહેર જીવનમાં નેતૃત્વની ભૂમિકા ભજવવાની મોટી તક મળી શકે છે, જે તમારી પ્રતિભાને ઉજાગર કરશે. નોકરીમાં પ્રમોશન અથવા ઉચ્ચ પદ મળવાની શક્યતા પણ રહેલી છે. જોકે ધ્યાન રાખજો કે તમારો ગુસ્સો અને અહંકાર ટાળવો જરૂરી છે, નહીંતર તમારા અંગત કે વ્યવસાયિક સંબંધોમાં તણાવ ઊભો થઈ શકે છે. માન સન્માનની પ્રાપ્તિ થશે. આજનો ઉપાય જોઈએ તો સૂર્યને જળ અર્પણ કરો અને સૂર્ય નમસ્કાર જરૂરથી કરો. લકી કલર છે સુવર્ણ પીળો. લકી નંબર છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ.
આજના દિવસે તમારા માટે માનસિક શાંતિ મેળવવી સર્વોપરી રહેશે, જેના માટે ધ્યાન અથવા યોગ જેવી પ્રવૃત્તિઓ લાભદાયક સાબિત થશે. આર્થિક ક્ષેત્રમાં તમને ધીમે ધીમે પણ નિશ્ચિતપણે સુધારો દેખાય છે. કોઈ જૂનું રોકાણ લાભ આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. પરીક્ષાઓમાં સફળતા મળવાના પણ યોગ રહેલા છે. પરિવારજનોની અનુભવપૂર્ણ સલાહ આજના દિવસે તમારા માટે કોઈ મોટા નિર્ણયમાં લાભદાયક સાબિત થશે. તર્ક અને વ્યવહારિકતાથી કામ લેજો. ઉપાય જોઈએ તો ગણપતિ દાદાની આરાધના કરો અને તેમને દુર્વા અર્પણ કરો. લકી કલર છે લીલો. લકી નંબર છે 3. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સંબંધો અને વ્યવસાયિક ભાગીદારી માટે શ્રેષ્ઠ રહેલો છે. તમારા વ્યવસાયમાં કોઈ નવો મોટો કરાર અથવા લાભદાયક ભાગીદારી થવાની સંભાવના પણ રહેલી છે, જે તમારી આવકના સ્ત્રોતો ખોલશે. તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને રોમાંસ વધશે. સંબંધોમાં સંતુલન જળવાઈ રહેશે. જો તમે મુસાફરીનું આયોજન કરી રહ્યા હો તો તેના માટે પણ આજનો દિવસ યોગ્ય રહેલો છે. યાત્રા સુખદ રહેશે. સુંદરતા અને કલા પ્રત્યેનો તમારો લગાવ વધશે. આજનો ઉપાય જોઈએ તો માતા મહાલક્ષ્મીને ખીરનો નૈવેદ્ય અર્પણ કરો અને શુક્ર મંત્રનો જાપ કરો. લકી કલર છે ગુલાબી. લકી નંબર છે 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમને કાર્યક્ષેત્રમાં નવી જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતા અને મહેનતની ઓળખ કરાવશે. જો કે તમારે ધ્યાન રાખવું પડશે કે તમારા છુપાયેલા ગુપ્ત દુશ્મનો સક્રિય થઈ શકે છે અને તમારી વિરુદ્ધ ષડયંત્ર પણ રચી શકે છે. તેથી દરેક પગલું સમજી વિચારીને ભરજો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. અચાનક કોઈ તકલીફ થઈ શકે છે. મનની શાંતિ માટે આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ વધશે અને તે તમને રાહત જરૂરથી અપાવશે. ઉપાય જોઈએ તો મહાકાલના મંદિરે જાઓ અને જલાભિષેક જરૂરથી કરો. લકી કલર છે નારંગી. લકી નંબર છે 8. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
તમારા પ્રેમ સંબંધોમાં આજના દિવસે મીઠાશ અને ઉષ્મા વધશે. જે લોકો સિંગલ છે તેમને નવા સંબંધની શરૂઆત કરવાની તક મળી શકે છે. નોકરીમાં પ્રગતિના સંકેત સ્પષ્ટ દેખાય છે. તમારા પ્રયાસોનું ફળ મળશે. વિદેશ સંબંધિત કોઈ પણ કાર્ય કે લાંબા અંતરની યાત્રા સફળ થઈ શકે છે. મિત્રો સાથેની મુલાકાત કે તેમના સહયોગથી તમારા કાર્ય સરળ બનશે અને તેમની સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે. આશાવાદથી ભરપૂર દિવસ રહેશે. ઉપાય જોઈએ તો ગુરુદેવને પીળા ફૂલ અર્પણ કરો અને પીળા રંગના વસ્ત્રો ધારણ કરો. લકી કલર છે પીળો. લકી અંક છે 5. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે થોડો મિશ્ર પરિણામ લાવી શકે છે, જેમાં મહેનત વધુ અને પરિણામ ધીમું મળી શકે છે. પરિવારના સભ્યો સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે, તેથી તમારી વાણી પર સંયમ રાખવો. જો તમે ધીરજ જાળવશો અને સતત કર્મ કરતા રહેશો તો બપોર પછી પરિસ્થિતિ તમારા પક્ષમાં આવતી જણાશે. શનિદેવની કૃપાથી દિવસના અંતે તમારા દરેક પ્રયાસોમાં લાભ થશે અને તમે સંતોષ અનુભવશો. મહેનતનું મૂલ્ય સમજાશે. ઉપાય જોઈએ તો કાળા તલ અને તેલનું દાન કરો અથવા શનિ મંદિરમાં દીવો પ્રગટાવો. લકી કલર છે કાળો. લકી નંબર છે 4. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. તમારા કામમાં ઉત્સાહ અને પ્રગતિ જોવા મળી શકે છે. તમારા વિચારોની નવીનતાનો પ્રશંસા થશે. વ્યવસાયિક ક્ષેત્રે તમને કોઈ અણધારી નવી તક પ્રાપ્ત થઈ શકે છે, જે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારા પ્રેમ સંબંધો આજે પહેલાં કરતાં વધુ મજબૂત બનશે અને એકબીજા પ્રત્યેની સમજણ વધશે. તમારું આરોગ્ય સારું રહેશે. તમે ઉર્જાવાન રહેશો, પરંતુ સતત કાર્ય કરવાને બદલે પૂરતો આરામ લેવાનું ભૂલશો નહીં, જેથી ઉર્જા જળવાઈ રહેશે. આજનો ઉપાય જોઈએ તો શિવલિંગ પર કાચું દૂધ ચડાવો અને ગરીબોને સહાય કરો. લકી કલર છે વાદળી. લકી નંબર છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
આજનો દિવસ તમારા માટે માનસિક શાંતિ માટે ઉત્તમ રહેલો છે. તમારી આધ્યાત્મિક ભાવનાઓ મજબૂત બનશે. તમારા અટકેલા અથવા અધૂરા કાર્યો પૂર્ણ થવાની આજે શક્યતા પણ રહેલી છે. બસ યોગ્ય દિશામાં પ્રયાસ કરજો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ક્યાંકથી અણધાર્યો લાભ પણ મળી શકે છે. આધ્યાત્મિક ભાવનાઓ ઉદ્ભવશે અને તમે ધાર્મિક કાર્યોમાં વધુ રસ લેશો. કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાથી આંતરિક સંતોષ મળશે. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણના નામનો જાપ કરો અને કેસરનું તિલક લગાવો. આજનો લકી કલર છે સફરજન જેવો લીલો. લકી નંબર છે 12. પ્રિય મિત્રો, આજનો સંદેશ: શ્રી શનિદેવના દિવસે ધીરજ, શ્રદ્ધા અને સકારાત્મકતા જાળવો. તમારા કર્મો પર ધ્યાન કેન્દ્રિત કરો. સખત મહેનત અને પ્રમાણિકતાથી સફળતા તમારા પગ ચૂમશે. જય શનિદેવ. શુભ શનિવારની શુભકામનાઓ. પ્રિય દર્શક મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.